ની શિગોતર આવો.
મારી મુકરિયાળી વેટીઓ પહેરનારી મારી વાજણ શિકોતર.
એ મારી વિકી બોલાવે ને તું ના આવે તો મારી તો તો ગોડી તારે ને મારે શેઠું પડી જા મારી વાજે.
હા. એ રોમ, એ રોમ,
અરે તારી
એ વિકી, ખૂબ મજા. એ આપણ જાય શવા ડાયરેક્ટ ખૂબ મજા બોલું. એ રોમ, એ વિકી, ગાય કુમાશી ખૂબ મજા.
મારી
હે રોમ, એ વિકી, હું બાવાના જમાતનું દેરું ખૂબ મજા ડાયરા ના બોલી જવું.
મા મા જય તારી જય મારી વાજન મારી બુન.
મારી કુવાસીના ટૌકાનું અરે રે શિકોતર ખરે બાર વાગે તન કુવાસી વર્તા કરે તું દે તોટ મેલે ભાઈ.
પાણી લાવજે.
હે રોમ, હે બુવા,
અરે મારે બુન
હે બુવા, તારી ચેહરને મળીને આવી છું.
મામા લાજ રાખશે.
હા, ચેહર હસી રહી છે.
મામા
હા, ખૂબ મજા બોલું છું. ચેહરના રોમને મળીને આવી છું. હા
એ જેઠા, પાણી પાડતો મહેમાનને.
બુવા,
જીગર ભુવા મારી ઘુઘરી વાળી સિકોતર, તો અમારામાં નજર ના મોઢે તો એમને ઊંઘ ના આવે.
ઓમના અમદાવાદ, ઓમના કાઠિયાવાડ નો ઝોપો, તારા જેવી શિકોતર ભરદરીએ બેઠી હોય તો.
હે બુવા, અત્યારે ચેહરનો રોમ લઈને આવી છું.
માં માં
હા, કોઈ પેટમાં વાત પડી છે.
બોલ.
હા, તારા ચેહરના રોમ લઈને જો પૂરી કરવા ના ઉતરું તો હું દરિયાનું દેરું ના કહેવાય. હા?
માં દુનિયા ફરી વળ્યા, દેવ ફરી વળ્યા, તારા જેવા દેરો અમને મળ્યો, અમારો ભવસાગર પાર પડી જો.
કે ભગવાન
ખમા બોલ
ચેહરનો રોમ જબરો છે,
બોલ
એનો વેપાર ના કરતો આજ એટલું બોલતી જઉં છું.
બોલો તમારે.
હા, સહીનું હવાયું ના લાવું તો હું શિકોતર માતા ના કહેવાય.
વિકી ભુવા ભગવાન તો ભાળ્યા નથી, તારા જેવી શિકોતર મારો ભગવાન મારું રોમ છે ભાઈ.
બાપુ
હે માણાનો નાથ હતો ચેહરનો રેજે,
મામા ભાઈ ભાઈ
માણા તો આમે હેડશે
આમે અડશે માં
અને હેડનારા હેડે છે.
અડે છે માં. હાચું હાચું બોલો તમે.
શું બોલું છું કે હોમણ જાર હોય એમાં એક એગારીઓ ઉપડ્યો છે, પણ આ ચેહરનો રોમ ભેગો લઈને હેડીએ છું.
આમાં હાચું માં. મામા
હા, જા ભેગું ના કર દો તો હું શિકોતર માતા નહીં લે. સભાવાળો પંચવાળો હોવાની જય.
તો તો જીગર ભુવા આયાનું પ્રમાણ રહે
હા, ચેહરના હે
મારે.
હા, તારા કુટુંબ કબીલામાં કુંવાસીમાં ચાક ખોટ પડી છે અને જો હવા બે મહિને પૂરી કરવા ના ઉતરું ત્યારે ચેહરના લઈને તો નકામી વાત પડે. હે
બાપો ધન શિકોતર તને ધન તારા પૂજનારા તારી જેવી શિકોતર મળી.
હે રો કે ધણી,
માં
એ મારો ગોગો એટલું બોલી ગયો કે મારા રાફડા કાઢ્યા,
મમા
પણ મારા વીરના રાફડા નીકળે તો ભાઈ કે તેરા કાંડા પકડવા ઉભા ના રહીએ. લે જવાવાળો કે અમારો પાટનો આગેવાન એ છે.
હાચું હાચું હાચું
હે હે તારે તારી શક્તિ આડી ના આવે
મમા
કે શક્તિ એ ખાવા બે એટલે ખોરીઓ મને પેલો મેલે અને પછી વાતું મંડાય.
પેલો
હે હે ધણી, આજ મારા વીરનું દેવળ માગીને ઉભી રહું તો મજા લાવું, ત્યાં સુધી મજા આવે નહીં.
નહીં.
અને હું કહું મારા વીરની જગ્યા તાર મેલવી પડે, મેલવી પડે, મેલવી પડે.
મૂકો. હા, મૂકી દે, મૂકી દે.
હવે ટ્રેક્ટર નો દાંતો વાગે ને તો દાંતા તમને ફેવરવા ના ઉતરું તો હું ગાડી શિકોતર નહીં લે.
મમા
હે
કોનમાં ઠીઠી વહી હોય તો કોતરીને કાઢી નાખજો, વીઘો છોડી મેળલો મારી શિકોતર. અરે રે રાફડે ઓટો માર્યો.
હે
આ જગ્યા નથી, રાફડા નથી, એટલે છોડી દેજો.
હા, મૂકી.
કાચી નથી આંખ બધા આવો
હા, છોડી દો.
કે
તો
ના, અહીંયા હાંકતર નહીં અત્યારે.
ધણી મારો વીર,
મેલી દેજો.
હા, મૂકી દઈએ.
ખમા
એક ફૂટ વધારે મેલ દેવી.
હા
કે ધણી મારો વીર એકનો એક દેખાતો નહીં, ઘડીક થઈને બદલાય છે.
હા, બદલે.
કે પેલા કારો મળે, ભૂરો મળે,
હા,
કે ધણિયું ફેણ ચડાઈને હામો આવેલો, પણ ધણિયું પારકી એકરાને ઝેર ચડ્યું છે.
શિકોતર ઓળખવા વાળા ઓળખી જા, ઓછું બંધ કરવા વાળા કરી જા. તને તો ઓળખે તો રાતે ઓળખે શિકોતર, આ ગરધણી તને ગોગાને ઓળશો ની.
કે ધણી જેટલા બુઆ ફર્યો હેલ્યા, કે ધણી મેલડી ઝાંપડી કુને દેખાડી?
ઘણા ફર્યો. હા, ઘણા ફરી ફરી થાય તો હું જે આવે એમ જ ક્યાંક મેલડી છે ને કા આ એ બધું ઈ જ કે
બાપો બાપો મારી ગુઘરિયાળી વેટીઓ વાળી શિકોતર ચેવું બોલે ભાઈ.
હે મેલડી ના વાયણા વાર્યા વાર્યા કે ના વાર્યા?
હા, વાયરા.
હે
બાપા
કે અગિયાર આલ્યા કે એકવી આલ્યા?
કેટલા આલ્યા વાયણ?
હવે એક બે વખત વાયના વાયરા.
પૈસા
કેટલા રૂપિયા ગણી આલ્યા શિકોતર તો એમ કે છે કડા પહેરવા હોય તો મારી શિકોતર ની વાત ઓળખવી પડે બાપા.
પૈસા તો મને ને કે મારા બાપા કે એક બે વખત વાયરા.
ખમા તમે
હે ધણી મેલડી મને ચોય દેખાતી નહીં, મેલડી ના વાયણા છે ને.
હા
હેલ્યા તો મારો વીર મેલડી બતાવે લ્યા. હે
ખમા ખમા
પણ ધણી છોકરાનું હક પણ કરી ના આવો.
હા
હા, આ ગોગાનું દેવળ માગીને ના આવું વિરોધ હું શિકોતર માતા નહીં લ્યા.
હા, એ દેવાનું છે.
પછી એ દાડે નાસે ઢેડ્યા તો મારા જેવી ગાંડી કોઈ નહીં લ્યા.
ના ના, જે કે દેવાનું.
બાપો પીનારા.
એ
અરે અરે મારી સલમની ડોટે મારનારા તને ઓળખાઈ જ ઓળખા, બીજાનું કોમ નહીં.
ખમા તમને પ્રભુ, ખમા તમને મારા સલમની ચટકી મારા લાડા દેરાયા ને ભાઈ.
મારા ઓ કાશીના વાસી ગોગા, મારા ઝોલીમાં લઈને ફરનારા જોગી આવો.
હલો
જય બાપા.
હે આ સભા ડાયરે અપમન સભાએ ખૂબ મજા.
તને તારી બૂન પાવે છે.
હે
લઈ લે.
મારા શંકરની રજા લઈ નીકળ્યો છું.
ઓ
ખૂબ મજા બોલી નીકળ્યો છું. મજામાં ખોટ રહેવા નહીં દઉં લ્યા.
કે દાદા શંકર નું શંકર ના ભેળે રે નારાયણ આવો. એ મારા શંકર ની રજા લઈને નેહર્યો, કેવો જોગી ના ભોગી આવો. એ યોગી આવો કે મગન દેહ બોલો ને.
હે આયેલી કુંવાઈશું ખૂબ મજા.
જય જય.
હે મારું આયેલો મહેમાન ને ખૂબ મજા. હે
કે જીગર ભુવા એથી હેડો એટલે મેલડી ને લઈને આયા વગર નારો. કે બનાને પેર ગુને મેલે હોય ને મેલડી ના દર્શન ના કરાવું તો એ મેલડી તને આવા મોણા બીજી વાર મળશે નહીં.
અરે રે દેરા આવો, આવજે આવજે મારી, અરે અરે વાજે આવજે
એ આવજે નારાયણ. કે મેલડી ઘેર તે નેહરો એટલે તારા મઢમાં લમણો વાળો.
લમણો વાળો એ મારી મેલડી આવો.
એ
હે વિકી, મેલડીનું તો રૂમાળું ફડકવા નહીં દઉં, ગમે એમ કરી
ખમા.
બાપા
રાત દાડો રેડિયો કરવામાં બેહીને પણ મેલડી મારા કોલે બંધાયેલી છે, એને સમય વગર ઉતરવા ના દઉં લ્યા.
સાચું.
હે વિકી,
કે બાપા અમારે તો અમે ભાવના ભૂષા છો ગોગા.
હે વિકી, મેલડી તો સમય સિવાય મારી ખોડિયારની રજા સિવાય જો ઉતરવા દઉં તો મારા જોગીડાને ધ્રુવ લાગે.
ખમા.
શું બોલું? એ મેલડીઓ ઉતરવા ના દઉં કે વિષ્ણુના પારકા દેરા એમની ભેગા નહીં કરવાના. શું બોલું?
અરે રે મારા કેસ છૂટા મેલને મેલને મે. જય તારી બાપા, તારા ગયા લગન પ્રભુ.
હે કે વિકી, મેલડીને તો ચાંદનું આવું છે, પણ
બાપા
હા.
મેં ઝાંપે ઊભી રાખી છે, પણ મારા એને એક બોલ પડ્યો છે ત્યાં સુધી નહીં.
એ
બોલ ધણી.
બોલો.
હે આજ ગોગાનું બોલ્યો છું
ખમા.
અને ગોગા તારું ટોપું છોકરાનું હક પણ કરાવરાવો તું તો એ ગોગાનું માગે એમ બેહણું હાલવું પડે.
હા હા, આપવાનું.
વાહ.
બોલો ધણી મંજૂર?
હા, મંજૂર.
ઓય મારા ગોગા લાજ રાખજે.
મારો ભગવાન બનાવતો હોય અને આઠ ભેગા નહીં અને નવ પૂરા કરવા છે.
જય બાપા. નવ નવ જય.
હા, નવ બનાયા છે. હા, હત્યાવી દાડે તારા છોકરાની વાત લઈને આવું પાકું કરીને હાથમાં હાલ દઉં,
હા
બાપા.
પછી આ ગોગો માગે એમ તમારું ઉભું રહેવું પડશે.
હા, રહેવાનું કે
શું બોલું?
રહેવાનું જે કે આપણે કરવાનું પછી.
કે આવા પછી રાફડા કાઢે એમ મને કાઢવા ના બેતા ન ખોઈ નાખતા, મારા જેવો ગાંડો કોઈ નહીં દુનિયામાં આલ્યા.
ખમા. ખમા.
એ ગોગો રાફડો કાઢે તો આટલું જ ઝેર ચડાવે, પણ મારા વેણનો વટાવ થાય એટલે હું તો ડંખ માર્યા વગર પાછો વળતો નહીં.
તમા
ખમા.
અને જો મારા વેણનો વટાવ થાય અને જો જમણા પગે ડંખ ના મારો ને તો હું વાણંદનો ગોગો ઠરી જઉં. સભાવાળો પંચવાળો હવની જય લે એવી વાત માંડીને બેહું.
ખમા.
જય જય.
હે રોમ, પણ જા હત્યાવી દાડા બોલ્યો છું, હત્યાવી દાડામાં જો પૂરું ના કરી દઉં ને નકામી વાત પડે. પછી મિલકત ના રૂપિયા જોતા ગોગો બિહાર્યા પછી આલુ લ્યા. હે શું બોલો ધણી?
હા, વાંધો.
સાચી અત્યારે દાડા કરી લેવાના, બરોબર.
હા, અત્યારે પછી હકપણ થઈ જાય પછી છોકરાને લઈને આવું ને દર્શન કરવા.
હગાની તો વાત ચાલે છે.
હા,
હા, વાંધો.
શું બોલું?
ઈ અને તમે ભૂગો બી બિહારો પડે
હા, ભલે બે.
વાત તો ચાલુ છે,
તરત ચાંદલો થઈ જાય કપરમાં, હક પણ સાચું થઈ જાય એટલે તમારે બીજા દાડા
હા, પછી આવો.
પછી તો આખો પરિવાર માર જોશે.
બે જવું પડે ભૂગો બિહારવા.
હા, તે આવશું આખા ઘરની.
પછી આગળ વાત માંડીશ, ત્યાં સુધી માંડી.
નહીં.